કઈ નહીં મળે, એવું કઈ નહીં મળે તમે સમજે.
અરે તું પછી ખાયા કર.
તમે એવું સમજે, એવું કઈ નહીં મળે.
બસ, હવે વિડીયો ચાલુ છે, બસ ચૂપ રહો. દીપ, જ્યોતિ અને ગીતા વાળો દાખલો ને, દાખલો નંબર અહીંયા બદલી દેતા 8ની જગ્યાએ હવે 9. એની અંદર ચાલુ ખાતા નથી એટલે આપણે બનાવવાનું મૂડી ખાતા. જો ચાલુ ખાતાને ભારી નહીં સમજતા, બસ થોડી ઘણી એન્ટ્રી બદલાઈ જતી છે એટલી બી.
તો નહીં આવે.
હા, બસ એમ ગોવિંદા જેવું રહેવા જોઈએ. અમુક લોકો ચાલુ ખાતું જોઈને જ ગભરાઈ જાય. ચાલુ ખાતું એટલે કઈ નહીં, કચરો.
તારા
વિડીયો ચાલુ છે ને?
કાલે પાછી જવાબ જો કાલે દાખલો જ નહીં ગણતો.
ચાલો બસ, હવે શાંતિ રાખો. દીપ, જ્યોતિ અને ગીતા, દીપ, જ્યોતિ અને ગીતા, શાંતિથી દાખલો સમજી લેવો. નસીબ સારા રહેશે તો આવા હેલ્લા હેલ્લા પૂછાઈ જશે. અને અહીંયાથી તમારી નવી ટાઈપ ચાલુ થતી છે. લખાવાનું બધું બાકી જ છે, લખાવીએ આપણે શાંતિથી, બરાબર? ચાલો, અહીંયા તમારી ટાઈપ 3 ચાલુ થશે, જેમાં મૂડીમાં ફેરફાર પછી સ્લેશ કરીને અમુક રોકડ હાથમાં રાખવાની હોય ત્યારે, બરાબર? આમાં બધા મિક્સ દાખલા છે ને અહીંયાથી તમારા અસલી દાખલા ચાલુ થતા છે, નિવૃત્તિના અસલી. હા ને, નકલી સુધી હમણાં ગણી મૂક્યા આપણે. ચાલો, આજે ઘણા એબસન્ટ છે કે પાછા નહીં રહેવા તો નહીં લેવું.
થોડાક જ દાખલા બચ્યા.
જો ચૂપ રહો.
સર, એ લખવાની ભૂલ ને.
દીપ, જ્યોતિ અને ગીતા તેમની મૂડીના પ્રમાણમાં નફો નુકસાન વેચતા ભાગીદારો છે. ચાલો, પહેલા તો મૂડીના પ્રમાણમાં નફો નુકસાન વેચતા છે એટલે આપણે મૂડીનું પ્રમાણ શોધવા પડશે. દીપ, જ્યોતિ અને ગીતા, બરાબર? હવે એ લોકોનું જે જૂનું પ્રમાણ છે, જૂનું પ્રમાણ એ કેવા પ્રમાણ પર છે? મૂડીના પ્રમાણ પર. ચાલો, તો એ લોકોની મૂડી લખો. કેટલે કેટલી મૂડી છે? 1 લાખ
1,50,000 ને 1 લાખ.
1,50,000 ને 1 લાખ.
અને 1 લાખ. ચાલો, આમાં કઈ ગભરાવાની વાત નહીં મળે. પહેલા તો આપણે ચાર ચાર મીંડા કેન્સલ કરી દે. ચાર ચાર મીંડા કેન્સલ કરશું તો કેટલું પ્રમાણ બનશે? 10 જેમ 15 જેમ 10. જો આનાથી ઓય લા કર બ્રિજ પેલો કર દો જલ્દી, ના હારો જલ્દી કરીને, ટાઈમ નહીં મળે, વિડીયો લાંબો થાય.
એક જેમ બે જેમ એક.
ચાલો
સર, ઘડિયાળ કાલ લઈ લીધું તું પલનું.
લઈ જ લે, મને જરૂર છે જ. ચાલો, હવે અહીંયા જોજો, મૂડીના પ્રમાણમાં નફો નુકસાન વેચવાનું છે એટલે સૌથી પહેલા તો મૂડી લખી, ચાર ચાર મીંડા કેન્સલ કર્યા તો 10 જેમ 15 જેમ 10 પ્રમાણ આવ્યું. જો આટલું કરતા આવડે અહીંયા જ અટકી જાઓ, આનાથી આગળ વધતા નહીં આવડે તો કઈ વાંધો નહીં, આ જ તમારું પ્રમાણ. પણ જો આનાથી નાનું કરવું હોય તો વટ પડી જજો. 5 દુ 10, 5 તારી 15 અને 5 દુ 10. તો અહીંયા બધામાં કોમન શું છે? 5. 5 કેન્સલ થઈ જશે તો શું પ્રમાણ બનશે? 2 જેમ 3 જેમ 2.
એક વાળું
એક જેમ બે જેમ એક વાળું.
શું 1 જેમ 2 જેમ?
નહીં આવે, એક જેમ.
કાંથી 1 જેમ આવી જાવ? એટલે કેમ 10 જેમ 15 જેમ 10 કરો તે સારું તમારા માટે. હા ને, આ ખબર પડી ગઈ બધાને? નાનું કરતા આવડે ને તો નાનું કરવાનું, બ્રિજ ને ત્રુપલ નહીં આવડે તો રવા જ લેવાનું. પરફ્યુમ લાખેલું તો કઈ નહીં, હવે સ્મેલ કરો ને નાક બંધ રાખો, નહીં આવે તો. ચાલો આગળ વાત છે. બસ જવાબદારી બાજુ મૂડી ખાતા આપ્યા છે.
તમે છે ને આ ટાઈમપાસ નહીં કરો, આમ ખાલી ફોકટ વિડીયો લાંબો થયા કરે.
આ સુપર સારો છે.
ચાલો બસ હવે દીપ, જ્યોતિ અને ગીતા તેમની મૂડીના પ્રમાણમાં નફો નુકસાન વેચતા ભાગીદારો છે, એટલે કે મૂડીના પ્રમાણમાં આપણે નવું જૂનું પ્રમાણ શોધી દીધું છે. આગળ વધીએ. જવાબદારી બાજુ બધાની મૂડી આપી છે. એક સામાન્ય અનામત દેખાતું છે, લેણદારો, પ્રોવિડન્ટ ફંડ, મિલકતો બાજુ પગડી, જમીન, મકાન, ટ્રેડમાર્ક, સ્ટોક, દેવાદાર, દેવાદારમાંથી ગલખાદારમાં બાદ કરેલું છે અને બેંક દેખાતું છે. પાછળ પાના ફેરો, હવાલા જોઈએ. હવાલામાં ઉપરની તારીખે જ્યોતિ નિવૃત્ત થાય. આ જ્યોતિને કાઢો, બરાબર. ચાલો જ્યોતિને બહાર કાઢી દીધું. પહેલો હવાલો જો, દીપ અને ગીતાનું નવું નફા નુકસાનનું પ્રમાણ 1:1 રાખવાનું. બસ નવું પ્રમાણ આવી ગયું, હવે બીજું વાંચવાના નહીં.
તે
નવું પ્રમાણ 1:1, બરાબર. આ બે વસ્તુ મળી ગઈ. તમે કેમ ડિસ્ટર્બ કર્યા કરે અમથા? ચાલો હવે અહીંયા જોજો, જૂનું પ્રમાણ નવું પ્રમાણ મળી ગયેલું છે, એટલે તરત શું શોધી દે આપણે? લાભનું પ્રમાણ. લાભનું સૂત્ર
9 મહિના
નવો ભાગ માઇનસ જૂનો ભાગ. ચાલો હવે સૌથી પહેલા લખીએ આપણે દીપનો લાભ. દીપનો લાભ, દીપનો લાભ બરાબર એનો નવો ભાગ 1ના છેદમાં 2 માઇનસ એનો જૂનો ભાગ 2ના છેદમાં 3 ને 2 5 ને 2 7, બરાબર.
2
ચાલો 7 દુ 14, 7 એકુ 7 ને 2 દુ 4, 7માંથી 4 જાય એટલે 3, 3ના છેદમાં 14. પડે બધાને ખબર? પછી આગળ વધીએ, બીજું કોણ છે? ગીતા.
બેટા
ગીતાનો લાભ. મેં લાકડી લઈને માર છોડા બંનેને હવે ત્રુપલ, પછી વાલીને ફોન કરવા પડે બ્રિજ હવે એવું લાગે.
જગ્યા ચેન્જ કરીને કરવું.
હા, કાલે થોડીક વાર સુધી 11 મારા હાથે બેઠા એટલે, હા ને. ચાલો દાખલા ગણાતી વખતે ડિસ્ટર્બન્સ નહીં સહન થાય. ચાલો હવે ગીતાની વાત કરીએ.
એક જેમ બે
ગીતાનો નવો ભાગ છે 1ના છેદમાં 2 માઇનસ એનો જૂનો ભાગ કેટલો કહેવાય? 2ના છેદમાં 7, એટલે આ બી સરખું જ આવે. 7 દુ 14, 7 એકુ 7 માઇનસ 2 દુ 4, એટલે આ બી કેટલા આવવાના? 3ના છેદમાં 14. એટલે કે અહીંયા જો તમારે લખવું હોય ને તો લાભનું પ્રમાણ 3:3 એટલે કે કેટલું જ કહેવાય? 1:1. પડે બધાને ખબર ને? કેમ એવું થયું ખબર? આ 2 1 તો એક જ આવવાના, તો 2 1 તો એક જ આવવાના, આવું થવાનું છે, બરાબર. પણ નહીં ખબર પડે તો આપણે ગણતરી કરવાની. ચાલો આપણે હવાલા વાંચવા કરતા ડાયરેક્ટ દાખલો સ્ટાર્ટ કરીએ, પછી હવાલા પ્રમાણે જોતા જઈએ. એક્ઝામમાં કોઈ દિવસ એવું નહીં કરવાનું. ચાલો દાખલાની શરૂઆત સૌથી પહેલા મૂડી ખાતાની જમા બાજુ પર શું લખવાનું? બાકી આગળ લાવ્યા.
લાવ્યા.
દીપના 1 લાખ હતા, જ્યોતિના 1.5 લાખ હતા અને ગીતાના બી 1 લાખ હતા. આવી રીતના મૂડી હતી તમારી. ચાલો પછી રોકડ સ્લેશ બેંક ખાતાની ઉધાર બાજુ બાકી આગળ લાવ્યા 22,000.
20,000.
બંને થઈ જાય પછી તમારે લાભનું પ્રમાણ શોધવાનું, જે આપણે પહેલે જ શોધી દીધું, એ શોધાઈ જાય પછી તમારે હવાલા પર જવાનું, બરાબર. પાછા આવી ગયા ડાયરેક્ટ ત્યાં જ. હવાલો નંબર પહેલો, એ લોકનું પ્રમાણ આપેલું હતું. પછી જો પાઘડીનું મૂલ્ય 70,000 રાખવામાં આવ્યું. કોની પાઘડી એવું નથી કીધેલું, એટલે આપણે શું સમજીવાનું? ધંધાની જ પાઘડી છે, પેઢીની પાઘડી. વેરી ગુડ, હર્ષલ હોશિયાર, કાલે માર ખાધલો ને. પેઢીની પાઘડી કેટલા રૂપિયા? 70,000, બરાબર. આપણે કોના ભાગની પાઘડી જોઈએ? જ્યોતિ. જ્યોતિની પાઘડી બરાબર 70,000 ગુણ્યા એનો ભાગ કેટલો કહેવાય? 3ના છેદમાં 7, 7 તારી 21, 30,000. ચાલો બોર્ડ પર આ જ્યોતિને 30,000 પાઘડી મળશે, જે લાવશે કોણ? દીપ અને ગીતા. જો મળશે કેમ બોલ્યો? કેમ કે નિવૃત્ત થાય એને પાઘડી આપવા પડે, બરાબર? એને પાઘડી આપવાની 30,000, જે આ બંને લાવશે સરખે હિસ્સે, કેમ કે એક જેમ એક બન્યું તમારું, 3 જેમ 3 એટલે બી સરખે હિસ્સે. 15-15 હજાર આપવાના કોને? જ્યોતિને. જ્યોતિને આપશું તો એની મૂડીમાં વધારો, એટલે જમા બાજુ પહેલા લખી દે 15,000 અને 15,000. આ બંને પૈસા આપવાના દીપ અને ગીતા, તો એ લોકોની મૂડીમાં ઘટાડો થશે, ઘટાડો થાય તો ઉધાર બાજુ. આ થઈ ગયું. હવે નામમાં વિરુદ્ધનું નામ અહીંયા લખાશે જ્યોતિના મૂડી ખાતે, દીપના મૂડી ખાતે અને ગીતાના મૂડી ખાતે. હવે આવા હવાલામાં કંઈ ગૂંચવવાની વાત નહીં મળે, હં? નવા હવાલા જે આવશે તેનો જ આપણે વાત કરીએ. આગળ બીજો હવાલો, દેવાદારો પર ગાલખાદ અનામત 10% સુધી ઘટાડવી. પેલા દેવાદારો 40,000ના દેવાદારો છે. ગાલખાદ અનામત કેટલે ટકા કીધેલી છે? હવે જોજો, 10% સુધી ઘટાડવી. જો સુધી ઘટાડવી આવે તો બહાર આપણે એટલી રાખતા છે, પડે ખબર? જો સુધી ઘટાડવી, જૂની ગાલખાદ અનામત કેટલી છે? 6,000. જો એમ કીધેલું હોતે બોર્ડ પર 6,000 છે જૂની, બરાબર? એમ કહે કે થી વધારો, થી વધારો એટલે એટલાનો વધારો કરવાનો, એટલાનો વધારો એટલે 10% એટલે 4,000 આવવાના, 10,000 આવી જતે. આવું ક્યારે? જ્યારે થી વધારો એમ કીધેલું હોય ત્યારે. સમજો, થી વધારો એટલે કે જેટલી હોય ને તેમાં વધારો કરવાનો, એટલે કે આના 10% કાઢશો તો 4,000, જૂની છે 6,000 એટલે કેટલી લખવાની આપણે? 10,000. પણ જો એમ કીધેલું હોય કે સુધી વધારો, સુધી વધારો એમ કીધેલું હોય ને તો બહાર તમારા એટલા આવવા જોઈએ, બરાબર? પડે ખબર? સુધી વધારો અથવા તો સુધી ઘટાડો હોય તો બહાર એટલા લખાવા જોઈએ. તો આના 10% કાઢશો તો 4,000 જ લખાવાના તમારે. આની ખબર પડી તો તમારી પથારી ફેરવાઈ જાય કદાચ. ચાલો, 40,000માંથી 4,000 બાદ કરશું તો 36,000. હવે સેફટી માટેના 6,000 પડેલા છે ને, સેફટીના 6,000, નુકસાન થયું 4,000, તો બાકીના 2,000, બાકીના 2,000 નફો, નફો હોય તો પુનઃમૂલ્યાંકનની જમા બાજુ 2,000 ઘાલખાદ અનામત ખાતે. ચાલો આગળ હવાલો નંબર કયો? ત્રીજો. સ્ટોક તેની પડતર કિંમત કરતા 25% વધારે કિંમતે દર્શાવેલ છે, જે પડતર કિંમતથી નોંધવું. જો પડતર કિંમત આવે, બજાર કિંમત આવે તો મેં તમને કીધેલું ગુણ્યા 100 છેદમાં, અહીંયા વધારે છે એટલે કેટલું કરું? છેદમાં 125, બરાબર? આવું જ કરીને લખવાનું તમારે, તમને પહેલેથી જ કહી રાખેલું છે એટલે ગોખી જ રાખજો. પહેલા તો સ્ટોક લખું. સ્ટોક કેટલાનો છે? 50,000, બરાબર? ચાલો હવે જે 50,000 છે તે ગુણ્યા 100 છેદમાં વધારો છે એટલે 125. જો ઘટાડો હોતો તો 25% માઇનસ કરતે તમે, બરાબર? કેટલા આવશે?
40,000. એટલે બહાર આપણે કેટલા લખવાના? 40,000. તો કેટલાનો ઘટાડો થયો? 10,000નો. જોજો પાછું એક વખત, જો 25% વધારે એમ કીધેલું છે એટલે છેદમાં 25 પ્લસ કર્યા, ઘટાડો એમ કીધેલું હતું તો 75% આવતે. અને જ્યારે વધારો એમ કહે ને તો જવાબ તમારો ઓછો આવે, અને ઘટાડો એમ કે ત્યારે જવાબ તમારે વધારે આવે. આટલું તમારા મગજમાં રાખવાનું. સ્ટોકમાં ઘટાડો ધંધા માટે નુકસાન, નુકસાન હોય તો પુનઃમૂલ્યાંકનની ઉધાર બાજુ 10,000 સ્ટોક ખાતે. ચાલો, આ હવાલામાં બી કઈ લેવા દેવાની હતું. ચોથો, ટ્રેડમાર્કના રૂપિયા 40,000 ચાલુ વર્ષે ચૂકવેલ છે, જે કુલ 6 વર્ષ માટેના છે. પહેલા તો ટ્રેડમાર્ક શોધો, કેટલા રૂપિયા આપેલા છે? 60,000 પેલા પાકા સર્વેમાં બી. હા, ચાલો, હવે ટ્રેડમાર્ક ટોટલ કેટલા વર્ષ માટેના ચૂકવેલા છે? 6 વર્ષ માટે. આપણે માંડી વાળવા પડે, માંડી વાળ્યા, ચાલુ વર્ષના જ માંડી વળાય, એટલે 60,000 ભાગ્યા કેટલા વર્ષ માટેના છે? 6, એટલે આ વર્ષના કેટલા કહેવાય? 10,000. બાદ કરીને કેટલા આવશે? 50,000. આવું આપણે વાર્ષિક હિસાબમાં બહુ ઘણી વખત કરેલું છે, બરાબર? ચાલો, માંડી વાળ્યા ટ્રેડમાર્ક તો ધંધા માટે નુકસાન, નુકસાન હોય તો કઈ બાજુ? ઉધાર બાજુ. કેટલા? 6,000 ને કે 10,000? 10,000 માંડી વાળેલ ટ્રેડમાર્ક ખાતે. ચાલો આગળ, હવાલો નંબર 5. પ્રોવિડન્ટ ફંડની જવાબદારી 35,000 નક્કી થઈ. પહેલી વખત પ્રોવિડન્ટ ફંડની જવાબદારી આવી ને? હા, પણ કંઈ નહીં, જૂની પ્રોવિડન્ટ ફંડ આપેલું હશે, જો 32,000 દેખાય બધાને? તો અહીંયા લખીએ પહેલા પ્રોવિડન્ટ ફંડ 32,000. 32,000ની છે, પણ જવાબદારી કેટલા નક્કી થઈ? 35. તો કેટલાનો વધારો થઈ ગયો? 3,000નો. બસ આટલું જ, બીજું કંઈ નથી. જો પ્રોવિડન્ટ ફંડ એ ધંધા માટે દેવું છે, દેવું વધે તો ધંધા માટે નુકસાન, નુકસાન હોય તો પુનઃમૂલ્યાંકનની ઉધાર બાજુ 3,000 પ્રોવિડન્ટ ફંડ ખાતે. આવા જે હાર્ડ જેવા લાગતા હોય ને તે પાછા વધારે હેલા લાગે. લાસ્ટ હવાલો જેના માટે આપણે આ દાખલો અલગ ટાઈપમાં લીધો છે તે છઠ્ઠો. જો, નવી પેઢીની કુલ મૂડી જૂની પેઢીની કુલ મૂડી જેટલી જ રાખવી. આટલું ખબર પડે? નવી પેઢીની કુલ મૂડી જૂની પેઢીની કુલ મૂડી જેટલી રાખવી. જૂની પેઢીની કુલ મૂડી કેટલી છે? 1 લાખ, 2 લાખ, 3,50,000 છે ટોટલ. આ જૂની પેઢીની જે કુલ મૂડી છે ને 3,50,000, નવી પેઢીમાં બી કુલ મૂડી કેટલી રાખવાની? 3,50,000. આ વાક્ય ક્લિયર થયું બધાને? હા ને? જો ગુજરાતીમાં વાંચીને ખાલી આંકડા જ મૂકવાના છે, બીજું કંઈ નથી. તો અહીંયા બચવાના કોણ? દીપ અને ગીતા, કેમ કે જ્યોતિ તો નીકળી જશે. હા ને? દીપ અને ગીતા મળીને કેટલા મૂડી રાખવાની છે? 3,50,000. ક્લિયર આટલું? કાથી આવી ગયા પેલા ખબર પડવા જોઈએ. હા, પછી આગળ વધીએ. નવી પેઢીની કુલ મૂડી જૂની પેઢીની કુલ મૂડી જેટલી જ રાખવી. એના પછી આ મૂડી દીપ અને ગીતા તેમના નવા નફા નુકસાનના પ્રમાણમાં રાખશે. જોજો, દીપ અને ગીતા તેમના નવા નફા નુકસાનના પ્રમાણમાં, નવું પ્રમાણ કેટલું છે? 1:1. તો આ 3,50,000 બંને લાવશે 1:1ના પ્રમાણમાં. 3,50,000 ગુણ્યા 1ના છેદમાં 2, 3,50,000 ગુણ્યા 1ના છેદમાં 2, કેટલા આવશે? 1,75,000.
હા.
ચાલો, આ બીજો વાક્ય ખબર પડ્યું બધાને? ગમે ત્યાંથી ગમે ત્યાં લઈ જતા છે નિવૃત્તિમાં, પાછળ આગળથી ગમે ત્યાંથી. પાછું સમજાવું. ચાલો, પહેલું વાક્ય જો, નવી પેઢીની કુલ મૂડી જૂની પેઢીની કુલ મૂડી જેટલી રાખવી. તો નવી પેઢીની જે ટોટલ મૂડી હશે તે જૂની પેઢીની ટોટલ મૂડી જેટલી જ હશે. એટલે આ 3,50,000 3,50,000 તામુઈ ગયા. આગળના વાક્યમાં આ મૂડી, આ મૂડી એટલે આ 3,50,000, આ મૂડી દીપ અને ગીતા, દીપ અને ગીતા તેમના નવા નફા નુકસાનના પ્રમાણમાં લાગશે. એટલે કે નવું પ્રમાણ 1:1, તો આ મૂડી એ લોકોના નવા પ્રમાણમાં વેચી દીધી, બસ એટલું જ, બરાબર. હવે આગળ વધીએ. આ માટે તફાવતની રકમ તેમના ચાલુ ખાતે લઈ જવી. એટલે કે હવે પેલા જે પૈસા આવ્યા, બરાબર, એ ક્યાંથી લખીએ આપણે? અહીંયા બાકી આગળ લઈ ગયા. બાકી આગળ લઈ ગયામાં જો 1.75 1.75 આવેલા હોય તો જ આપણે ત્યાં લખીએ, બરાબર. એટલે અહીંયા પાછળથી આવ્યા છે. હા, શું થયું? હા સોરી, આ જ્યોતિ તો નીકળી ગયેલી છે કે હોશિયારી મારી આગળ વચ્ચે આવ્યા કરે. ચાલો, હા ને, એ તો મેં તમને જોતો તો કેટલા એક્ટિવ છે તમે, હા ને, નહીં તમારી તમારી ભૂલ નહીં, જ્યોતિની ભૂલ છે. ચાલો, તો બાકી આગળ લઈ ગયા આવી રીતના આપણે લખીએ, પાછળથી આવ્યા. હવે જે તફાવત આવશે ને આમાં પૈસા જ્યાં ખૂટશે તે તમારે ક્યાં લઈ જવાના? ચાલુ ખાતે, એવું કીધેલું છે. પડી ગઈ ખબર? હા ને, એકદમ સિમ્પલ છે, કઈ ભારી નહીં મળે, પણ છે ને પાછળથી આવવા પડે ને એટલે તકલીફ પડે. હા, દાખલો પૂરો ને? બાકી છે, મેં બી વિચાર્યું થોડી વાર માટે પૂરો થઈ ગયો. ચાલો, પાકા સર્વેમાં જે બાકી તે એન્ટ્રી આપી દે. સામાન્ય અનામત, આ ક્લિયર થઈ ગયો ને હવાલો બધાને? એકદમ સાદો સિમ્પલ છે. સામાન્ય અનામત ખાતે જૂનું પ્રમાણ છે 3 4 5 6 7, 7 ચોક 28, 4 દુ 8, 4 તારી 12, 4 દુ 8, બરાબર કે? જોઈ લો ને. હા કે ના? એકાદ જોઈ લો ને તો ખોટું પડે તો બહુ મારા. લેણદારો, ચાલો અહીંયા લખીએ, લેણદારો કેટલાના છે? 60,000ના. પછી પ્રોવિડન્ટ ફંડ તો આવી ગયું. પેલી બાજુ મિલકતોમાં પાઘડી, પાઘડી વેચીએ અહીંયા 14,000ની છે, 2 2 દુ 4,000, 2 તારી 6,000 ને 2 દુ 4,000. જો તો પરફેક્ટ કે? જો ને એકાદ બે ઢોર જેવા બધા. ચાલો આ બાજુ લખીએ જમીન મકાન બાકી ને, જમીન મકાન આવી ગયા 2,90,000. પછી ટ્રેડમાર્ક તો આવી ગયા, સ્ટોક આવી ગયું, દેવાદાર બધું આવી ગયું કે પૂરું. શું
પાઘડી
પાઘડી 14,000.
પાઘડીમાં છેલ્લામાં 4,000. ઓકે, અને એટલે ધ્યાનથી જોઈ લેવાનું બધાએ. આ ક્લિયર બધાને ખબર પડી? જો મેં એક કાયદો મારો જ બદલી નાખ્યો. મેં તમને શું કીધેલું? મૂડીને લગતો કોઈ હવાલો હોય તો છેલ્લે એન્ટ્રી આપવાની, હા ને? પણ અહીંયા મેં મૂડીને લગતો હવાલાની પહેલા જ એન્ટ્રી આપી દીધી. એનાથી કંઈ ચેન્જ નહીં થયું હો, એનાથી ચેન્જ નથી થતું એટલે. પણ તમારે કાયદા યાદ રાખવાના. મૂડીને લગતો કોઈ બી હવાલો હોય તો બધું એન્ટ્રી પતે પછી છેલ્લે જ આપવાનું, હા ને? કેમ કે ઘણી વખત ચેન્જ થતું છે એટલે. ચાલો ટોટલ મારીએ તો અહીંયા 23,000 દેખાય. એટલે બી 23,000 લખીએ તો બાદ કરીને આવશે 21,000. 7 તારી 21, 3 દુ 6, 3 તારી 9 ને 3 દુ 6. જો તો બરાબર છે? મૂડી ખાતે, મૂડી ખાતે, બરાબર. આ આવી ગઈ ખોટ. એકાદ આંકડો એમ તેમ નહીં થઈ જાય, નહીં તો પછી છેલ્લે આખું ખોટું આવશે. જમા બાજુ આવ્યું તે આપણે લાવવાનું ઉધાર બાજુ. 6,000, 9,000 અને 6,000. વિગતમાં લખવા શું કેવું? વિગતમાં લખવાનું પુનઃ મૂલ્યાંકન ખાતે. ચાલો હવે જોજો, ટોટલ મારીએ, ગમે ત્યાં ટોટલ વધારે હોઈ શકે ઉધાર જમા, પણ સૌથી પહેલા આપણે કોનું ટોટલ મારવાનું? નિવૃત્ત થતા ભાગીદાર એટલે કે જ્યોતિનું. મહાદેવ ટોટલ 1,92,000, એટલા જ પૈસા લખીએ અહીંયા 1,92,000. એમાંથી બાદ કરીને જે આવે તે 177. આ એની લોન ખાતે લઈ જવાના, જ્યોતિની લોન ખાતે, કૌંસમાં ક્વેશ્ચન માર્ક, અને એ તરત અહીંયા લખી દેવાના જ્યોતિની લોન કેટલા રૂપિયાની? 1,77,000ની. અને રોકડ ખાતું દેખાતું છે, ડાયરેક્ટ લખી દેતો છે 22,000 રોકડ સ્લેશ બેંક. ચાલો હવે બાકી રહ્યું આજ ખાલી. જો કઈ બાજુ વધારે છે દીપનું? ઉધાર બાજુ. આ 175 દેખાઈ જાય કરે. વધારો કેટલો થાય? 10, 20, 30, 2 લાખ, બરાબર છે? અને આજ 2 લાખ લખીએ આ બાજુ, એમાંથી 1,08,000 બાદ કરશું એટલે 94,000, 92,000 સોરી. અને પછી પેલામાં કઈ બાજુ વધારે છે? એ બી આ બાજુ જ વધારે દેખાતું છે જો, તો એ બી સેમ 2 લાખ, બરાબર? એટલા જ લખીએ 2 લાખ આ બાજુ, અને આ બાજુ બાદ કરીને બી કેટલા આવવાના? 92,000. ચાલો આ જે ખૂટતા પૈસા આવે તે લોકોએ ક્યાં લઈ જવા કીધેલું છે? ચાલુ ખાતે. યાદ આવ્યું કઈ? પેલા લાસ્ટ હવાલામાં છેલ્લી લીટીમાં કીધેલું હતું તે. જો એ લોકોએ એમ નહીં કીધેલું હતું કે ચાલુ ખાતે લઈ જાઓ તો આપણે ક્યાં લઈ જતે? રોકડ સ્લેશ બેંક ખાતામાં. ક્લિયર બધાને? જો કોઈ સ્પષ્ટતા નહીં હોય ને તો આપણે બધી એન્ટ્રી રોકડ બેંકમાં જ લઈ જવાની. ચાલો આ જે ચાલુ ખાતું છે તે મારે લખવાનું કઈ બાજુ? મિલકત લેણા બાજુ, બરાબર? કેમ કે આ બાજુ ખૂટ્યું છે એટલે હેડિંગ આપવાનું ચાલુ ખાતા દીપ અને ગીતા 92 92,000, 9 દુ 18, 1,94,000 કે 84,000, બરાબર? મારો ટોટલ ચાલુ ખાતું નહીં બનાવવાનું, બસ આ એન્ટ્રી ડાયરેક્ટ તેમાં આપી દેવાની. કઈ એન્ટ્રી? એક મિનિટ, આ 175 વાળી ને આ 22,000, જો અહીંયા લખ્યા મેં ખબર કીધું રોકડ બેંક 22, ડાયરેક્ટ લખી દીધી. કેટલા કીધા? 6,22,000. બંને બાજુ આવી જતું છે કે જોઈ લો? ટોટલ તો આમાં આવી ગયેલું છે. 10મો દાખલો હોમવર્ક છે. 10મા દાખલાની ઉપર HW લખો, પૂછાયેલો દાખલો છે. બધે ખાધે બહુ તકલીફ બી નહીં મળે સુફિયાન, નહીં આવડે તો 6 એક માર્ક તો કવર થાય. ચાલ આપણી પાસે ટાઈમ છે, લખી લેવાના મટીરિયલમાં બધું. કંટાળ આવે કે જે આવે તે
કાલે સર, કાલે.
ટાઈમ.